ગુજરાત રાજ્યના પોલીસ વડાની ની સૂચનાથી સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા રાત્રિના ફૂટ પેટ્રોલિંગ સાથે કાર્યવાહી કરાઈ હતી બે દિવસમાં માં થી વધુ હથિયાર ગુરાહિત ઇતિહાસ ધરાવતા તેમજ આવવાર તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી હતી હાલમાં જે ડીજીપી સાહેબ તરફથી જે સો કલાકની અંદર અસામાજિક તત્વોની જે યાદી બનાવવા માટેની સૂચના થઈ આવેલી છે એ મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ શરીર સંબંધી ગુનામાં સંડવાયેલા મિલકત સંબંધી વ્યાજખોરીમાં અવારનવાર લોકોમાં ભય ઉભો કરતા હોય ધાક ધમકી આપતા હોય ઘની ચોરો છે એ બધાની એક યાદી સુરેન્દ્રનગર જિલ્લામાં તૈયાર કરવામાં આવેલી છે અને દરરોજ ગઈકાલથી આ કોમ્બિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલી છે એમાં દરેક જે આરોપીઓ છે જેનો ગુનાથી ઇતિહાસ છે એમના ઘરે સર્ચ કરવામાં આવશે એમની હાલની પ્રવૃત્તિ શું છે એ ચેક કરવામાં આવશે આજે ધ્રાંગધ્રા સિટી અને સાયલા તાલુકાના સુદામડા ગામે ની ટીમોની મદદથી અમે લોકોએ જે ગુનેગાર લોકો છે એમના ગેરકાયદેસર કનેક્શનો છે એ ચેક કર્યા લગભગ દસક લોકો છે એમના ગેરકાયદેસર કનેક્શનો છે એ કટ કરવામાં આવ્યા છે અને એમને દંડ ફટકારી અને પીજીવીસીએલ દ્વારા એમના વિરુદ્ધ કાર્યવાહી કરે છે આ કાર્યવાહી પણ આગામી દિવસોની અંદર ચાલુ રહેશે સાથે સાથે જે આરોપીઓની જે ગેરકાયદેસર રીતે કોઈ કબજો કરેલો હોય સરકારી જમીનનો તો એની પણ વિગતો અમે મેળવવાનું શરૂ કરેલું છે આ ઉપરાંત પાસા અને તડીપારની કાર્યવાહી પણ ટૂંક સમયમાં થશે અને આ ઝુંબેશ જ્યાં સુધી આ તમામ આરોપીઓ છે એમની વિરુદ્ધ સુવ્યવસ્થિત રીતે કાર્યવાહી ન થઈ જાય ત્યાં સુધી આ સતત ઝુંબેશ ચાલુ છે બીજું મારું દરેક લોકોને વિનંતી છે કે જે લોકો કોઈ પણ કારણ વગર મોડી રાત સુધી બહાર બેસી રહે છે તો એમને પણ વિનંતી છે કે એ કોઈ પણ કામ ન હોય તો સમયસર ઘરે જાય અન્યથા આવા લોકો છે એની સાથે પણ કેટલાક ગુનાહિત તત્વો છે એની આડમાં બેસી રહેતા હોય છે એમની વિરુદ્ધ પણ આગામી દિવસોમાં છે એ કાર્યવાહી કરવામાં આવશે ખાસ સાહેબ દરમિયાન કેટલા અટક આજે બે દિવસનું જે કોમ્બિંગ છે એમાં લગભગ ગઈકાલના રાતના કોમ્બિંગમાં પચાસક લોકોને સર્ચ કરવામાં આવ્યા એમાં એક પાસાનું જે વોરંટ હતું એ આરોપી પણ પકડવામાં આવ્યો છે લગભગ એકસો પંચ્યાસીના છ એક કેસો કરવામાં આવ્યા છે હથિયાર સાથે ચાર લોકો છે એ મળી આવ્યા છે એમની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે